નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજથી થોડાક દિવસ પહેલાં ગાંધીનગરના નર્મદા કેનાલ પાસે વૈભવ નામના યુવક સામે છરી વડે હુમલો કરીને જે લૂંટની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો, તે મામલે ગાંધીનગર એલસીબી, એસઓજી સાથે સ્થાનિક પોલીસ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની પણ હવે આ તપાસમાં એન્ટ્રી થઈ છે. એટલું જ નહીં, ગુજરાત એટીએસ પણ હવે તપાસમાં જોડાઈ છે. આજે આખો સમગ્ર ઘટનાક્રમ સામે આવ્યો છે, તેમાં સાયકો કિલર આ ઘટના પાછળ હોવાનું કહેવાઈ રહ્યું છે, જેણે અગાઉ પણ આ પ્રકારની ઘટનાને અંજામ આપ્યો છે. પોલીસ જે રીતે થિયરી ઉપર ચાલી રહી છે, તે થિયરી મુજબ આ જે સાયકો કિલર છે તે લૂંટના ઈરાદે પહોંચે છે અને ત્યારબાદ હત્યા કરીને ત્યાંથી ફરાર થઈ જાય છે. હવે સમગ્ર ઘટના વિશે વાત કરીએ તો અમદાવાદના કુબેરનગરમાં રહેતો વૈભવ નામનો જે યુવાન છે તેની બર્થડે પાર્ટી હતી અને બર્થડે પાર્ટીને લઈને ગાંધીનગરમાં એક પાર્ટીનું આયોજન કરવામાં આવે છે, જ્યાં વૈભવના મિત્રો છે પહોંચે છે. ત્યારબાદ વૈભવ પોતાની ગર્લફ્રેન્ડને લઈને તે ગાંધીનગરના અડાલજ પાસે આવેલી નર્મદા કેનાલ છે ત્યાં નિર્જન જગ્યા ઉપર બેઠો હતો. આ દરમિયાન આ જે આરોપી છે ત્યાં પહોંચે છે અને છરી બતાવીને પૈસાની માંગણી કરે છે અને જે વસ્તુ તમારી જોડે બધી આપી દો તેવી ધમકી આપે છે. આને લઈને વૈભવ નામના યુવાને તેનો સામનો કર્યો તો વૈભવ ઉપર આડેધડને છરીના ઘા ઝીંક્યા, જેમાં તે લોહી લુહાણ હાલતમાં જમીન પર ઢળી પડ્યો હતો. સાથે જ વૈભવ સાથે રહેલી તેની ગર્લફ્રેન્ડ છે તે પ્રતિકાર કરે છે, ત્યારે તેની ગર્લફ્રેન્ડ ઉપર પણ જીવલેણ હુમલો આરોપી કરે છે અને આ ઘટનામાં હાલ યુવતીની પણ હાલત ગંભીર છે. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં તે સારવાર લઈ રહી છે. આ ઘટના બન્યા બાદ gandhinagar police દોડતી થઈ હતી. આ મામલે સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે હત્યા તેમજ અલગ અલગ કલમો હેઠળ આરોપી સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં આરોપી અજાણ્યો શખ્સ છે, પરંતુ પોલીસને એક થિયરી હાથ લાગી છે અને આ આરોપી સાયકો કિલર હોવાનું કહેવાય રહ્યું છે. આ સાયકો કિલર સામે અગાઉ 11 જેટલા ગુના નોંધાયેલા છે અને અગાઉ પણ તે આવી રીતે હત્યાની ઘટનાને આ જ પેટર્નથી અંજામ આપી ચૂક્યો છે. જેમાં કહેવાય રહ્યું છે એક થિયરી મુજબ કે આ સાયકો કિલરના લગ્ન થતા નહોતા અને તેના જ કારણે હવે તે લોકોને આવી રીતે લૂંટવાના ઈરાદે રાત્રિ દરમિયાન નીકળે છે અને ત્યારબાદ જો ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ બેઠા હોય, પ્રેમી પંખીડાઓ બેઠા હોય તો તેમના પાસેથી લૂંટ ચલાવવાનો પ્રયાસ કરે છે, પરંતુ જો તેને લૂંટમાં કોઈ બાધા નાખવાનો પ્રયાસ કરે તો તેને જાનથી મારી નાખે છે. આ ઘટનાના પગલે ગાંધીનગર એલસીબી, એસઓજી સાથે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ પણ તપાસમાં જોડાઈ છે અને ગુજરાત એટીએસની પણ એન્ટ્રી થઈ હોય તેવું કહેવાઈ રહ્યું છે. આજે નિર્જન જગ્યા હતી, આજુબાજુ સીસીટીવી ના હોવાથી પોલીસે હવે એ દિશામાં પણ તપાસ હાથ ધરી હતી. જે સમયગાળો હતો મોડી રાત્રિ દરમિયાન અને જે નિર્જન જગ્યા હતી ત્યાં પ્રેમી પંખીડા બેઠા હતા, પરંતુ કોણ હોઈ શકે છે તે બાબતને લઈને જે અગાઉની ઘટનાને અંજામ આપનાર સાયકો કિલર છે તેને પકડવા માટે પોલીસે તપાસ શરૂ કરી છે અને તેની સઘન પૂછપરછમાં હવે આગામી દિવસોમાં ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે કે કોણે આ પ્રકારના કૃત્યને અંજામ આપ્યો છે, કોણે આટલી નિર્મમતાપૂર્વક ગાંધીનગરમાં હત્યા કરી છે. પરંતુ હાલ આ સાયકો કિલરને પકડવા માટે પોલીસની અલગ અલગ ટીમો છે તે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે તપાસ કરીને આગળની કાર્યવાહી કરી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે મહામંથન મંતવ્ય ન્યૂઝ જોતા રહો.